આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલને જામીન મળતા સુરત આપના કાર્યકરોમાં ઉત્સવનો માહોલ. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને નામદાર કોર્ટ તરફથી આજે વચગાળાના જામીન મળતા સુરતમાં આપના કાર્યકરોએ દિવાળી જેવા માહોલમાં ઉજવણી કરી હતી. કાર્યકરોએ એકબીજાને મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવ્યું હતું. સમગ્ર આપ પાર્ટીમાં આજે જાણે ઉત્સવનો માહોલ સર્જાયો હતો. દરેક પદાધિકારી અને કાર્યકર્તાના ચહેરા પર ખુશી સ્પષ્ટ વર્તાતી હતી.
માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા શ્રી અરવિંદ કેજરીવાલજીને વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. આ ખુશીમાં ગુજરાત અને સુરતની અંદર તમામ કાર્યકર્તાઓએ સાથે મળી અને આ ઉત્સવને આજે ઉજવો છે. મોઢા મીઠા કરાવી અને ફટાકડાઓ ફોડીને આ ઉત્સવ મનાવ્યો છે. માનનીય સુપ્રીમ કોર્ટનો અમે આજે આ દિવસે આભાર માનીએ છીએ કે આ આખા ઘટનાની અંદર એમણે ભાજપની જે કરતૂત છે અથવા તો એમની જે મનસા છે કે આ ચૂંટણીમાં વિપક્ષ અને વિપક્ષના નેતાઓ પ્રચારમાં ન જોડાઈ શકે અને કોઈ પણ રીતે આ ચૂંટણી જીતી જવાય, એની સામે માનનીય સુપ્રીમ કોર્ટે સંજ્ઞાન લઈ અને આ ઘટનાની અંદર, આ કેસની અંદર કે જ્યાં ભાજપ કોઈ પણ રીતે અરવિંદ કેજરીવાલજીને છોડવા નથી માંગતી, ત્યારે સુપ્રીમ કોર્ટે ખૂબ જ મોટું નિર્ણય આજે જાહેર કર્યો છે. અમે એવું માનીએ છીએ કે આ જે કેસ છે તદ્દન ઉપજાવી કાઢેલો કેસ છે અને જેવી રીતે માનનીય અરવિંદજીને સુપ્રીમ કોર્ટે સંજ્ઞાન લઈ અને આજે વચગાળાના જામીન આપ્યા છે, આવનાર દિવસોની અંદર આ આખા કેસની તમામ સત્ય પણ સામે આવશે અને તમામ જે નેતાઓ આજે જેલમાં છે અને આખી પાર્ટીને જેવી રીતે ભારતીય જનતા પાર્ટીએ એક દોષી પાર્ટી જાહેર કરવાની કોશિશ કરી છે, એમાંથી તમામ લોકો નિર્દોષ જાહેર થશે અને આખી ઘટના જે છે એની અંદર આમ આદમી પાર્ટીનો, ગુજરાતના, દેશના તમામ લોકોનો વિજય થવાનો છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।